ઓખા તાલુકા શાળામાં બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી. ઓખા તાલુકા શાળા સાથે તમામ શાળાના શિક્ષક સ્ટાફને રાખડી બાંધી વિશ્વ શાંતિનો સંકલ્પ લીધો. ઓખા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય પાઠશાળા બહેનો દ્વારા ઓખા તાલુકા શાળા ખાતે રક્ષાબંધન પર્વનો અનોખો કાર્યક્રમ યોજાયો, જેમાં તાલુકા શાળા ટીચર સ્ટાફ સાથે ઓખાની તમામ શાળા હાઈસ્કૂલના શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. અહીં બ્રહ્મકુમારી બહેનો દ્વારા દરેકને રાખડી બાંધી મોં મીઠા કર્યા હતા અને દરેકને વિશ્વ શાંતિના સંકલ્પ સાથે જીવનમાં રહેલી બુરાઈ શિવ પિતા પરમાત્માને અર્પણ કરવા પ્રાર્થના કરી હતી. હરેશ ગોકાણીનો રિપોર્ટ, Tanna Samachar, Okha.
આજ રોજ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ ઓખા ખાતે, ઓખા તાલુકા ખાતે બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય રક્ષાબંધન પર્વ અંતર્ગત તમામે તમામ સરકારી અને પ્રાઇવેટ શાળાના શિક્ષકો, ભાઈઓ અને બહેનો સાથે રક્ષાબંધન પર્વ ધામધૂમથી ઉજવણા ઉજવણી કરવામાં આવી. બ્રહ્મકુમારી જે ઓમ શાંતિ પરિવાર છે, એ પરિવાર થકી તમામે તમામ શાળાના સ્ટાફ ભાઈઓ અને બહેનોને રક્ષાબંધનની રક્ષા બાંધી પર્વની ઉજવણી કરવામાં આવી.